ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 5:30 સાંજના અને હે ને અષાઢ મહિનાની એલી થઈ ને એવું થયું, 3 દીથી વરસાદ ચાલુ છે. કાં ત્રીજો દિવસ છે ને? 3 દીથી વરસાદ ચાલુ છે ને એક વાર આપણે માંદા પતિ વટાણ થોડીક હડપ સડી ને તે આપણે 5 વાગ્યા ને ત્યાં રોટલા ઘડા બેસી ગયા હતા. અટાણ બધું થઈ ગયું, રોટલા અને ખીચડી.
ખીચડી પાકે પાકવા.
ખીચડી જો પાકવા આવી છે.
ખીચડી પાકવા આવી.
ખીચડી અમે ને ગમે એવો વરસાદ હોય ને તો ચૂલે જ બનાવી, કોઈ દી ગેસ ઉપર ના બનાવી. રોટલા તો હમણાં કહું લે ખાઈ લઈએ, પણ ખીચડી ના ભાવે ગેસની. તો જો અમારે અહીંયા નાસ્તો હાલે છે ચેવડાનો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હું કહું ભીહું દવાની જીરીક વાર છે ને તે હું સેવડો ખાઈ લઉં, ટાઈટ ચડી ગઈ ને તે.
જારી આમે ચેવડો બનાવ્યો ને એ ચેવડો છે એ સારો વેલેરો બનાવી લીધો ને આવવાનો તો હવાઈ જાય એમ તો.
હા, આપણે એક 20 લીટરનું કેન છે ને એ ભરીને રાખી દીધું, તે જીમ જેમ ભૂખ લાગે ને તે ખાઈ લેવાનું.
બાયણે કેમ લોગ ઉતરે એમ હે ને, ધુવાડો હે ને એટલે ઝાખું ઝાખું દેખાતું હે. છત્રી લઈને જોવા જાવું હે કેવું છે બહારનું વાતાવરણ. હું આજે આખો દી બાયણે નીકળી જ નથી, ઘરમાં ને ઘરમાં કા હું તે મજા ના આવે એટલે હું રોગે રોગે ભીંજાવા નીકળું અને દવા લેવા જાઉં, પણ આમાં જાઉં કેમ? તો તો સારું થઈ જાય. આપણે ગોળી લઈ લીધી, ગામમાં મંગાવી લીધી.
હા, વરસાદ પણ બંધ જ નથી થતો આમાં. આજ ધરાર ધરાર બધે જ્યાં છોકરા બેટા સુધી માલ ને માન માન ખવડાવ્યું.
અને એ બે છે ને રેનકોટ પહેરીને બધું કામ કર્યું, એને ભેહું બાંધી, ભેહું નાખ્યું અને આપણે માંદા હોય એટલે કંઈ કાયમ આવી નહીં. ફટાફટ હે ને ગેસ ઉપર રોટલા કરી નાખ્યા અને ખીચડી પાકી ગઈ. અને હવે છે ને ગરમા ગરમ કઢી બનાવી, પણ એ ભેહું દવાઈ જાય અને આ બે દૂધ ભરવા અહીંથી હાલતા થાય ને ત્યાં બનાવી એટલે પાછા આવે ને તો ગરમા ગરમ રીએ. પછી એને બનાવીને ગરમ કરીને ઈ મજા ના આવે, ઓલી ગરમ ગરમ તાજે તાજી ખાવાની મજા આવે. અને જો એ છે ને
આજ કઢી ખીચડી અને
રેનકોટ પહેરીને જયદીપ ચા પીએ છે આજ રેનકોટ પહેરીને. ઓલો તો ક્યાં હે તબેલામાં જસ્મીન તા. તો હાલો હું જાઉં છત્રી લઈને બાયણે ને બહારનું વાતાવરણ કેવું છે જરાક એક ચક્કર મારી આવું, નકર હે ને બેઠા બેઠા જ છે હવારના, ને એક તો મોઢામાં ચાંદી પડી ને તે કંઈ ખવાતું નથી. જ્યાં ચેવડો હે ને હવે મોરો હે ને તોય નથી ખવાતો, અને મોરું મોરું ભાવે નહીં અને ચાંદી પડી હોય ને એટલે ખાવું પડે. તો હાલો બહારનો નજારો જોઈ આવી કેવો વરસાદ પડ્યો છે ને આમ બધા છે ને
બહારના નજારામાં કઈ ઘટે નહીં હોય.
કઈ નહીં, પાણી પાણી જ છે ચારે બાજુ.
જોવા જડીએ.
ઓલું ના આવતું પેલા પાણી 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 બાપુ પાણી ચારે કોરે એવું હે. બાપુ આજ ફેરે હતા. તો હે ને હાલો આપણે જઈ છત્રી લઈને બાયણે.
હેલો ગાઈસ, યસ ભાઈ વટકી ના જડે ને ફરમાન ઢાંકણા માંડ્યો પીવા. અને જોઈને રેનકોટ હે ને હવે પહેરી રાખીએ તો થાહે, ભેહું દવાઈ જાય ને ત્યાં સુધી. જો જસ્મીન બાંધે ભેહું ને. અને આમ જો દાયરો બધા બેઠા હે, વરસાદનું કે બાયણે જ નીકળે એમ છે નહીં. એ જો અહીંયાથી રામ રામ કરે, સંભળા હે નહીં. આગળ મારા પપ્પા ગીત ગાતા હતા, હું વિડીયો ઉતારવા આવી ને કહું સાનમુનો વિડીયો ઉતારી તો બંધ થઈ ગયો. જો આમ ખેતરોમાં હે ને પાણી ભર્યા, પણ અહીંથી નહીં દેખાય અને એક હાથમાં છત્રી હોય એટલે ઝૂમ કરવાનો મેળ ના આવે મારા. હાલો જોઈ આવી. જો અમારી એક તરાવડી તો અહીંયા ભરાઈ ગઈ છે, પાણી પાણી ભરાણું હાવ. અને આ હે ને ભડકે છત્રીથી, જો કેવી જોવે મારા સામું. અમારા મોટા ભાઈ જો મંડાણા હે, એને અહીંયા એને આવું જ હોય કાયમ. અને આ છત્રી હે ને થોડીક તૂટેલ ફૂટેલ જેવી છે એટલે હાલશે, હું વાંધો નહીં આવે. કાગડો થવાની બીક છે એટલે બાયણે જ નીકળાશે જ નહીં. પવન હે ને એટલે કાગડો થઈ જાય. જો લીન માં બાંધવી પડી, બંસીને તોડાવી ગઈ. અટાણ 5:30 વાગ્યામાં કઢી ના હોય. અને જો આમ પોલા બાપા બેઠા.
હાલો મિત્રો, બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આજ હલવાણા ને ઘેરે?
વરસાદ હવારનો પડે છે. હવારે લાલપુર ગયો તો બપોર સુધી નીકળાણું નહીં, લાલપુરથી આવવાનું નહીં ઘરે. અને હવે બપોર પછી ઘરેથી ગામમાં કે લાલપુર જવાતું નહીં.
કોક દી ઘેરે રહેવાય ને.
હા.
નકર તમે ઘેરે ટકો નહીં. અને અહીંયા અમારા પોલા બાપા બેઠા છે. કેવો વરસાદ છે ગામમાં? નદી આવી ગઈ? કેવું પૂર આવ્યું કે? તઈ મારા હાટુ જો ગોળી લેવા ગયા હતા પોલા બાપા, ઉલટી થતી હતી ને તે ગોળી લેવા ગયા હતા. અને અમારે ગુલાબડું હે ને હાવ ગુલાબ ગુલાબ થઈ પડ્યું. કાલે જ મેં વ્લોગ ઉતાર્યો હતો ગુલાબડીનો. ગુલાબડી નહીં પણ હું કહેવાતું મને ખબર નહીં. અને અહીંથી જ આમ પાણી જાય, જોતા જાય. આ બધું પાણી જાય છે અમારા કપાસમાં. અટાણે અહીંયા તો 5-6 મોટરું ચાલુ કરી હોય ને એટલું પાણી જાય છે. જ્યાં બધું અહીંયાથી આમનામ જાતું જાતું એ માંથી ટપી જાય બાવેડેથી અને પછી જાય ડાયરેક્ટ ખેતરમાં. બધાય જો પાણી ભરાણા આમાં ખાડા ખબોચી. અને ખેતરું તો હજી કંઈ ખાલી થાય કુંજાણ, નકર અમારે એટલો બધો વરસાદ નહોતો, પણ આજ ને કાલ અને પરમ દી 3 દીથી અમારે વધી ગયો વરસાદ. એમાં આ ગઈ રાતે તો આખી રાત ચાલુ હતો અને પાછો આખો દી કાલે આખો દી ચાલુ હતો. આપણે જોઈ આવી આમ જરાક ચક્કર મારી આવી. છત્રી ઉડી ના જાય ને તો સારી વાત છે, નકર હે ને છત્રી ઉડી જાય ને તો હું તો ભીંજાય પણ મોબાઈલે ભીંજા હે. અને આમાં છે ને છત્રીનો અવાજ આવતો હે, એમાં છાંટા પડે ને એનો અવાજ આવતો હે.
જ્યાં હે ને ખડ ને બધું બરી ગયું, ઢરી પડ્યું ખડ. પછી સતત પાણી એ ખડ ને બારી નાખે. તો જામનો રસ્તો થઈ ગયો. આપણે એ બાજુ બહુ જવું નથી, જ્યાં બાવેડા આગળથી આમને આમ ટપીને પાણી અને એ જાય અમારી વાડીમાં. એટલે આપણે હે ને વરસાદ બંધ થાય ને પછી જોવા જાહું ને કેવી હાલત થઈ કપાસની. બાકી અહીંયા જો અટાણ બધાય પાણી ભરાણા છે. આમાં ખૂચી જાય ને તો પાછા નીકળાતું નથી, ગારો ઉડે આપણા આખા કપડામાં. અને હજી જો માણસને જેને જવું પડે ને એને જવું પડે, બાકી બધા વાહન બંધ છે. પણ જેને એમરજન્સી હોય ને જવું પડે એમાં જ હોય ને એ જ વાહન ચાલુ છે. અને જે ધારમાં હાવ પાણી વયા જાય. હું જો હે ને છત્રી લઈને વ્લોગ બનાવવા નીકળી ગઈ હું. ગમે એમ થાય પણ વ્લોગ બંધ ના રહેવો જોઈએ. તો જો આપણી તળાવડી છેલી છલી છલીને જાય છે બધું. અને આપણે છત્રી લઈને બારોબાર નીકળી ગયા હે. જો પવન આવ્યો ને તો છત્રી કાગડો થઈ જવાની છે અને આપણે આખા ભીંજાઈ જવાના છે. પણ અહીંયા જ છું તબેલાની પાછળ જ, એટલે ફટાફટ દોડીને પૂગી જાય, એમાં કંઈ વાંધો નથી. તો જો આપણે તૂટેલી ફૂટેલી છત્રી સાથે આપણે વ્લોગ ચાલુ છે. અને ફોન ના ભીંજાતો હોય ને તો સારું. હું ભીંજાઈ જાઉં તો ગોયરી, મોબાઈલ ના ભીંજાવો જોઈએ. અને અવાજ તો આવતો જ હશે આમાં, કારણ કે છત્રી એક તો એવી છે તૂટેલ ફૂટેલ જેવી. અને જે આપણે હે ને ભેહું ખવડાવવાના બધા બાચકા ધોઈને અહીં હુકવી દીધા હે, પણ વરસાદ આવે એટલે હુકાવા તો દેહે નહીં વરસાદ. અને આને હજી ચરવા જાઉં, એટલું ખાય એમાં ખડ તો હજી જાઉં, પાછા તણાઈ જાહો. અને ઓલો જો તુફાન હે ને વાંથી રાયડું દે. છત્રી ફસાઈ ગઈ હતી ઝાડવામાં. અને જ્યાં અહીં પગ હે ને એવો ખૂંચી જાય છે ને, જો ગારા ગારાવાળા પગ થઈ ગયા. પગ એવો ખૂંચી જાય ને પાછા આમ ઉપાડવા જાય ને તો આપણે આખા ભરાઈ રહી. અને ગંધારિયું ભરાણ્યું એવું ભરી મૂકીએ મારી મમ્મીને. હું તો કહું મારી મમ્મીને આવાને હે ને ડ્રેસ પહેર લેવાય, હાડલા પહેરાય જ નહીં. ભીહું ભડકે ના, પણ આવા કચકાણમાં કેમ હાડી પહેરવી? બિસ્કોટીયો, બિસ્કોટીયો ના કહેવાય, શર્ટ કહેવાય. આપણે દેશી ભાષામાં બુસ્કોટ કહેવાય, બુસ્કોટ. અને જો જસ્મીન માલ બાંધે. જા હે ને છત્રી આવી રીતના ટીંગાડવી પડે, બંધ કરીને તો પાછી ખુલે નહીં. અને હવે હે ને ત્રણ ભેહું રહ્યું તબેલામાં. અને જો આ તબેલાને બધી દિવાલો રીજે, ગૈરું કરેલ ના હોય ને એટલે રીજે. ખીચો ભરી એવા લાગે. હું ચણા.
પણ કાલ થાય ને ઘૂઘરી.
હા, એ તો કાલ હાંજે કરવાનું હવે, ઘૂઘરી તો હવારે પલરી જાય.
હવારે ના પડે.
હવે કેટલાક બાકી? આમાં જસ્મીનના ચંપલ તાજો, હું કહું ધ્યાન રાખજે, જો એમાં હે ને પગ આમ ફસકી ગયો ને.
એ ભલન બાઈ ત્યાં.
જો અછોડો બદલાવો હે તે કાપે ઓલે દાંતેણેથી. એ દાંતેણું ક્યાં ભાઈ હાલે એમ હે?
હાથમાં લાગે નહીં ભાઈ.
આજે ઓલી ભૂરી તોડાવી ગઈ હતી, આ બંસી તોડાવી ગઈ. આ હે ને પોચા થઈ જાય ને ટાણ રાંધવા તે તોડાવી જાય જો.
અરે નાંગરું કરવા રાખવું. નાંગરું થાય.
હળી નહીં.
મોતી ને?
હમ. ના પડું. અને જે આપણે જ મકાઈ ભૈડો આવી ગયો, પણ આ ટીલું એ બાજુ જવા દે હે નહીં. ઓર ઈ તોડાવી જશે ને તો વળી બીજો અછોડો જો કાં જાણે. જ્યાં આટલો થપ્પો મારી દીધો છે, બે બાસકી હમાય એમ હે હવે પતરા સુધીમાં આટલો થપ્પો મારી દીધો. અને મિની બાઈ ક્યાં હુતા જો, આ એટલી જગ્યા કોરી હે ખાણ રાખવા પૂરતી દિવાલ. અને હજી તો કેટલી 8 ગુણી હે, એટલે હમણાં લેવો નથી, રોગે રોગો ભીંજાડવો ને લઈને ફૂંગાઈ જાય. ટીલું વાયડી નીચે મારવા ધોડે ને તો તોડાવી જાય. આ એવી જ છે, પણ આ હે ને એના જેટલી નહીં, ઓલી ડાયરેક્ટ હે ને જીક મારે. હાલો, તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.